એ ગયા ગયા ગયા. આ ઓટા અને એવું બધું લઈ જાય ત્યાં સુધી વાંધો નથી. બેરિયલ ને કોઈક માણસને લઈને આલીએ સાઈડમાંથી.
તિલક છે.
આપણે મારવાની છે લોંગ ટ્રીપ, એટલે આપણે આમ જાય છે પાકિસ્તાનની બોર્ડર બાજુ. ત્યાંથી જવા દે તો અંદર આગળ જાઉં. કેમ છે? અઢાર હાથમાં છે. તો ગુડ મોર્નિંગ મારા બધા વાલા ભાઈઓ તથા બહેનોને, જય દ્વારકાધીશ, જય મા મોગલ અને જય શ્રી રામ. સ્વાગત છે તમારું આજના આપણા નવા વિડીયોમાં. તો અત્યારે આપણે ભુજની બાજુમાં છીએ, ટૂંકમાં ધાનેટીથી છે. આ બાજુ આપણે હોટલ જ્યાં સાંજે હતા ત્યાં રોકાઈ ગયા હતા, એટલે હજી સુધીમાં ક્યાંય કોઈનો ફોન આવ્યો નથી. તો આ મામુની મોર્નિંગ વહેલી થઈ ગઈ છે, આપણે થોડાક અત્યારે ઊંચા છીએ મોડા. તો હાલો, ભગવાનને હમણાં મનાવી લીધા છે ભાઈ, પહેલાં ફ્રેશ થઈને આવીને. હવે પેલા જાય ચા પાણી પી લે અને પછી નાવા ધોવાની સુવિધા હોય તો પેલા ફટાફટ નાહી લે. ત્યાં સુધીમાં કદાચ ક્યાંયથી કોઈનો ફોન આવવો હોય તો આવી જાય. ચાય પી લેતે હે, ચાય પેલા ચાય પીએ. હા, આવે છે, આવે છે ચાય પીવા. તો ભાઈ દસ વાગ્યા છે, આપણે વધી હવે થોડાક અહીંયાથી આગળ ચા પાણી એક ગ્લાસ પી લીધા છે. જાય ભાઈ, આપણે ભુજ બાજુ ચડાઈ કરીએ. દસ વાગ્યા છે અત્યારે, હાલતા થઈ ગયા છે આપણે અહીંયાથી. હજુ સુધીમાં તો કાંઈ કોઈનો ફોન આવ્યો નથી. જોઈએ હવે આગળ આગળ. કા
ફોન આવશે.
દેખતે આગે આગે
આગે આગે ગોરખ જાગે.
આગે આગે ગોરખ જાગે. ભાઈ આપણે પહોંચ્યા છે ધાણેટીએ. અહીંયા આપણા ભાઈ છે, મળવા આવવાના છે. આમાં ક્યાંક છે એટલે આપણે આમાં ક્યાંક રાખીએ. કઈ બાજુ ઊભા છે મામુ? આવે છે. તો ભાઈ એકાદી કલાક થઈ, અમે આ બીજી વાર પાછી ચા ઠપકારીએ છીએ. કેમ છે? અઢાર હાથમાં છે. કલાક ત્યાં બેઠા છીએ.
ચાય ઢોળાય નહીં.
ચા ના ઢોરાય ક્યાંય, હલે નહીં અડારીમાંથી. ઘાટી એવી છે ને મને હલે થોડી. હાલો તો ભાઈ આપણે બહુ ઘણી બધી વાર બેઠા અહીંયા. હવે થાય હાલતા, ચા પાણી પીધા, મળ્યા, મજા આવી ઘડીક વાર. બાકી હળવે હળવે કા વેતી કદી વી ગાવ.
મજા હોવે. જોઈએ કેવો ઓર્ડર આવે.
જોઈએ કેવો ઓર્ડર આવે છે.
ભગવાનના ભરોસે.
ઓ બીકેટી કંપનીનો ગેટ આવ્યો છે ભાઈ. આ બાજુની સાઈડ છે કંપની બીકેટી ટાયર, ધાણેટી. ધાણેટી તો કે ધાણેટી વતીને થોડીક આવે, પણ ધાણેટી કહેવાય. ધાણેટીની રેન્જમાં આવે એટલે કા
પથ્થર ને ધાણેટીની વચમાં.
હે
એ પથ્થર ને ધાણેટીની વચમાં બીકેટી.
હા, પથ્થર ને ધાણેટીની વચમાં. હા ભાઈ, કા રિક્ષા તમે જો. આ બધા ભાઈઓ આ મેળે જ આવવા વાળા છે, હાજીપીરના મેળે. અને આ લીવરો લીવર હમણાં એકવાર વધારે બંધ થઈ ગઈ હતી, આપણે આગળ થયા તો ભાઈ વળી પાછું લીવર માર્યું, એનાથી જોવાનું નહીં, પાછા આગળ થઈ ગયા આપણી. શું કેવું આને ભાઈ, આપણે એક તો તડકો એવો છે, વધારે લીવર મારશે તો મારે એન્જિન નીકળી જાય. ભલે જાતો બીજો, હું તું જા.
નથી એટલે પાર્કિંગ લાઈટો.
હે
એ નથી પાર્કિંગ લાઈટો.
પાર્કિંગ લાઈટ એમાં શું હોય હવે?
આટલી.
સ્પીડમાં ના પાંચ છ જણા છે અંદર.
હા, પાછા અંદર જણાય પાંચ થી છ છે ભાઈ. હમણાં વધારે એકવાર ગાડી બંધ થઈ ગઈ હતી પાછળ અને બહુ ઓવર સ્પીડમાં હાકે છે હમણાં. ટૂંકમાં હાકે છે એનો વાંધો નથી, પણ આ રસ્તો એવો છે, સામે સામેથી ગાડી આવતી હોય અને વધારે પછી એક્સિડન્ટ થાય. એટલે આવી રીતે ભાઈ જે પણ ભાઈઓ કદાચ મારા જતા હોય ને જોતા હોય તો ના હલાવો. ટોલ નાકું આવ્યું છે, આ કેસ વાળું છે ને કા
ઓ કેસવા.
શેખપીર ચોકડી આવી છે ભાઈ. અહીંયાથી બે હાઈવે ભેગા થાય, એક ઓલી બાજુથી અંજારથી આવ્યો અને આ સીધા આપણે ભચાઉ બાજુના રોડેથી આવ્યા છીએ. ગયા ગયા જો ઓલા ટેલર વાળા ભાઈ ઓલા બે બેરિયલ ને લઈ લીધા લઈ લીધા બોલે તો સાઈડમાં ખૂણો અડી ગયો. એ ગયા ગયા ગયા, નીકળી ગયો. સરસ, શાબાશ. હા ભાઈ, ફોર વ્હીલ વાળાની આ બાજુથી ધીરે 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 આડા પડે ને પછી બિચારા કટોકટીમાં જતા હોય, શું કરે. આ બ્રિજ ઉપરથી ભાઈ કેમ સીન આવે છે જોવો તમે. અહીંયાથી આ બગીચો છે કહેવાનો છે, આપણે અહીંયાથી અંદાજો નથી આવતો, પણ કદાચ તમે કોઈ પણ ભાઈઓને અંદાજો આવતો હોય તો કહેજો. અને આમ આખે આખું ભુજ સિટી છે અને આ બાજુ ઓલો ભુજિયો ડુંગરજી કહેવાય છે એ. આમ જોવો કેમ છે વ્યૂ. માધાપર ગામનો ગેટ આવ્યો છે ભાઈ. પ્લેન ને કેમ છે સર્કલ ને ગેટ. હા ભાઈ ભાઈ પાછા આપણી હારે ભેગા થયા છે ઓલા.
એ વરી છબાડ્યો.
હે પાછો દબાવ્યો, પાછો દબાવી,
આ શું કરે યાર? હા તો જો માણે શું હોય જજમેન્ટ વગર.
પાછી ભાઈ ઓટા ઉપર ચડાવી દીધી.
હા
આ જો જજમેન્ટ નથી આવતો કે ડ્રાઈવર નવો છે કે કઈ ખબર નથી પડતી.
નાખી દઉં તક.
હે
મારે જરી વાર ઊભા નથી થતા. જજમેન્ટ નથી આવતો યાર.
જજમેન્ટ નથી આવતો, એને જજમેન્ટ નથી ગાડીનો. આ ઓટા ને એવું બધું લઈ જાય ત્યાં સુધી વાંધો નથી. બેરિયલ ને કોઈક માણસને લઈને આલીએ સાઈડમાંથી, હોન્ડા બોન્ડા વાળાને.
એ જ ને પાછળ યાત્રા ચાલુ છે. હા હવે
ઉનાળાનું ભાઈ આ નળમાંય પાણી થઈ રહ્યું છે ચક્રામાં, પાણીની તંગી આવી ગઈ. બાર વાગ્યા છે ભાઈ, આપણે પહોંચી ગયા છીએ અહીંયા ભુજની અંદર. હવે આપણે પેલા થોડાક જતા આવીએ, આમાં કટ બટ ને એક ક્લાસ મરાવતા આવીએ અને પછી ક્યાંક મસ્ત એવી જગ્યાએ નાહી ધોઈ લે. ત્યાં સુધીમાં તો ઓર્ડર આવી જાય પાકિસ્તાનનો કે ગમે એનો, બરોબર ને?
બરોબર બરોબર બરોબર.
હા બરોબર. હવે આપણે શું છે કે નેપાળ ને પાકિસ્તાન ને એવા જ ઓર્ડર ગોતીએ છીએ વધારે પડતા, પણ મેળ અમારો ક્યાં આવતો નથી. પાકિસ્તાનમાં આપણા ભાઈ એક છે અમીર અલી, અહીંયાથી આપણા વિડીયો જોવે એટલે એને મળતા આવીએ ને.
હોય એટલે જ ને આપણે, એટલે કે અહીંયા આપણે હમણાં એમ કે અમેરિકાનું લોડ કરી દઈને આપણે અમેરિકા જવા તૈયાર છે.
અમેરિકાનું લોડિંગ કરી દે ભાઈ, અહીંયા જવું જ પણ નથી ભેગું થતું, એટલે કોઈ પાસે ઓર્ડર પડ્યા હોય તો કહેજો તમે તમારે કમેન્ટ કરીને.
હોય.
એ ઓલી બાજુની સાઈડ એક મસ્ત સલૂન દેખાય છે, હાઈ ક્લાસ એસી વાળું. ક્રેટા પડી અહીંયા, જોઈએ કેવું છે શું છે. તો ભાઈ હેર કટ આપણા કરી નાખ્યા છે વ્યવસ્થિત, કંઈ ઘટે નહીં. સાઈડમાં આવે છેડા હરિયા ચોખા કરી હાઈ ક્લાસ કટ મરાવી, સારું લાગે. મેં કીધું ભાઈ આજે ભરે આપણે કંઈક આવી ફેશન વાળી શું કહેવાય ડિઝાઇન કરાવીએ, કેવીક લાગે જરા કમેન્ટ કરજો.
મસ્ત મસ્ત.
સારી લાગે?
હા યાર યાર ભૂખ નથી લાગી.
દોઢ વાગી ગયો હે, દાંત
દોઢ વાગી ગયા, ભૂખ નથી.
દોઢ વાગ્યો હે, નથી લાગી?
ના, ભૂખ
ઓ ઓ ઓ ઓ ઓ ઓ આવું હે હું કાલે આજે રજા, આજે રવિવાર ક્યાં હે?
આજે રવિવારે, રવિવારે
આજે હે સન્ડે. હા રવિવાર હે, સાચી વાત છે.
રજા હોય ને.
આજે ભાઈ રજા ખાવાની. પેલા તો બે અહીંયા ગાડીમાં ભાઈ, પેલા તો ક્યાંક નાવાનું ગોતી, હવે નાઈ લઈને એટલે મોજ આવી જાય, અંદર આનંદ આવી જાય. ભાઈ બે વાગ્યા છે, હવે જાય થોડી થોડી ભૂખ લાગી છે, રોટલા ખાઈ લે. તો ભાઈ અઢી વાગ્યા છે, આપણે એક ક્લાસ રોટલા ખાઈ લીધા છે, એક નંબર, કાંઈ ઘટે નહીં, ઘટે નહીં એટલે ટૂંકમાં ઠીક ઠીક હતા અત્યાર પૂરતા. તો કરીએ પેલા ગાડીમાં ઘડીક આરામ અને જોઈએ એકાદા બે ફોન કરી લે, કદાચ ક્યાંથી મેળ આવે ભરાવાનો, તો આજની તારીખમાં ભરી અને નીકળીએ. સાડા ત્રણ વાગી ગયા છે ને ગાડીનો મારી લીધો છે આપણે સ્લેબ, કેમ કે ઓર્ડર આવી ગયા છે ભરવાના. એક દક્ષિણ ભારતમાં છે અને એક ઉત્તર ભારતના છે અને ચાર થી પાંચ ઓર્ડર છે. પણ જોઈએ હવે કઈ રીતના અને કેવી રીતે આપણે ક્યાં ટૂંકમાં સારું મેળ આવે ત્યાં ક્યાંક ગોઠવશું જવાનું. પેલા તો અહીંયાથી ગાડીને સ્લેબ મારી અને જઈએ આપણે અહીંયાથી સીધા આગળ.
પાર્કિંગ રાખી
ભાઈ આપણે ભરવા જવાની છે ભુજથી પાકિસ્તાનની, જવું ને તો પાકિસ્તાનની ભરવા જવાનું પેલા પાર્કિંગમાં આવવું પડે.
જવું
હું
પેલું પાર્કિંગમાં ઉભું રહેવું પડે, ઘરે જઈ નાહી ધોઈ ફ્રેશ થઈને પછી આવવું પડે. પાર્કિંગમાં ગાડી લેવી પડે ને પછી લોડિંગ કરવા જવું પડે.
પછી ક્યાંનું ભુજથી પાકિસ્તાન, પાકિસ્તાન પાકિસ્તાન
ભુજથી કેરલાનું છે, પાકિસ્તાન પાકિસ્તાન આપણે લોડ નથી કરી દેતા ને એટલે નથી જવાનું.
નથી કરી દેતા, ન જવાય.
વળી હું આમ ઊભા ધૂણી ધૂણી ધૂણી.
તો ભાઈ પાર્કિંગમાં રાખી દીધી છે. ઓલા ભાઈ જો પાર્કિંગમાં ગોઠવે છે, એટલે ઓર્ડર છે ચાર પાંચ ઓર્ડર છે, પણ હવે જોઈએ ક્યાંયનું સારું સારું ભાડું હોય છે, ટૂંકમાં લાંબો પલ્લો હોય છે તો એ બાજુ નીકળી જાઉં.
કેરલાનો તો છે પણ હવે ભાડામાં એડજસ્ટ થાય.
કેરલાનો ઓર્ડર છે, ભાડામાં એડજસ્ટ થાય છે, જોઈએ આગળ આગળ દેખા જાયગા. તો પેલા તો આને લોક કરીએ અને ફટાફટ નાહી ધોઈને થઈ જાય મસ્ત ફ્રેશ.
આ ભાઈ પાર્કિંગમાં આપણે ઓળખે છે, પણ હું ભૂલો નામ ખબર નથી, ભૂલી ગયો.
નામ ખબર નથી ભાઈ.
ઓળખે છે કે ઓળખું નું ભાઈ, નામની ખબર નથી.
કચ્છીમાં કેવા ઓળખું છું.
ઓળખા તો પણ ના ખબર ના યાર, કોર કઈ.
અચ્છા, આ ભાઈ કચ્છની ભાષા હે ભાઈ બોલે એ, જો કે થોડું થોડું આપણે સમજાય, બાકીનું શીખી જાઉં આગળ આગળ શીખવાડે ને.
હા, કચ્છી અચે થી કચ્છી.
કચ્છી હવે થોડી થોડી અચેથી. અહીંયા પાર્કિંગમાં હોય. આ શું નામ છે પાર્કિંગનું?
પટેલ.
પટેલ પાર્કિંગ.
પટેલ પાર્કિંગ. કેટલી ગાડીઓ છે અત્યારે અહીં પાર્કિંગમાં?
દોઢો.
દોઢસો. ઓહો, હમાય કેટલી ટોટલ અહીંયા?
દોઢો.
દોઢસો જ હમાય, દોઢસો દોઢસો. હાલો તો કરીએ બંધ, નીચે ઉતારીએ પેલા.
દોઢસો પડી.
ભાઈ ગોઠવાઈ ગઈ છે બધાની વધારે પાર્કિંગમાં. હવે નાહી ધોને પેલા ફ્રેશ થઈ જાય. ધ્યાન રાખજો.
સો ટકા ધ્યાન રાખવાનું છે.
જય લઈને ઓલો મૂંગો વારી લીધો છે કારો.
અમે પોતે ડાકુ જેવા છીએ, કોણ ડાકુ આવે અહીંયા?
પોતે ડાકુ જેવા છે, ડાકુ કોણ આવે આમાં? કોણ ડાકુ આવે ભાઈ? આવે તો લઈ શું જાય? હા, સાઠ આઠ લાખના દાગીના આમાં, બીજું જ કઈ છે નહીં. ઉતરાઈ જાય ને કે સીડી લઈ આવું? ઉતરાઈ જાય ને ભાઈ? ગાડીને પાર્કિંગમાં મૂકીને આપણે નીકળી ગયા છે. અહીંયાથી આવે છે બીજી ગાડી આપણે લેવા માટે, બરોબર ને? સ્પેશિયલ ગાડી બાંધી છે આપણે, તો તમે જોયા રાખજો.
ચૌદ ટાયર વાળી ભાડી છે, ચૌદ ટાયર વાળી.
હમણાં. હે, ચૌદ ટાયર વાળી ગાડી બાંધી છે આપણે અહીંયાથી જવા માટે. અહીંથી પિસ્તાલીસ કિલોમીટર જે આપણે જવાનું છે. અને જો તમે, એક નંબર લક્ઝરિયસ ગાડી છે. એ કીધું ભાઈ આપણે તો તેડવા માટે લક્ઝરી આઠ ને બે દસ ને બાર ને તેર ને ચૌદ વ્હીલ છે. તો ભાઈ આપણે બે ગયા છીએ. હા ભાઈ, આપણે તેડવા આવ્યા છે મોટી ગાડી લઈને બે ભાઈઓ
હા, સ્પેશિયલ તમારા માટે જો.
સ્પેશિયલ તેડવા આવ્યા. જો ભાઈ, એમ કઈ હોય
મને કામ કરાવવાનું હતું કોઈ તોય ન રાખી, તમારા માટે હાલું છું.
એટલે કામ કરાવવાનું હતું તો એને રાખી નહીં ભાઈ. વાહ, આભાર તમારો, ધન્યવાદ.
ધન્યવાદ, રામ રામ.
રામ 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 તો ભેગા થાય તો હોય.
આ ભેગા થયા ને આપણે યાર,
અચ્છા, તો પેલા કર્યા નથી.
આપણે ઈ હવે તમે શૂટિંગ ઉતારો ત્યારે પાછું પાછા
ઓકે ઓકે, હાલો ભાઈ છે. ગાડીનું ઇન્ટિરિયર જો અંદરથી કેવું છે. આ ચૌદ ટાયર ગાડી છે હો. આમાં કેટલા ટનનું છે તમારે પાર્સિંગ?
ત્રીસ ટન, ત્રીસ ટન.
ત્રીસ ટન.
હોય, ખાલી વજન વધી ગયું હોય હમણાં બનાવીએ એટલે ત્રીસ ટન જ ઉપાડીએ છીએ.
હા,
એટલે એકત્રીસ એકત્રીસ ખાલી જવાનો.
એક
કરે ને કરે ને.
એકત્રીસ નગર
હમણાં ગાડી બનાવી ને વજન થોડો વધી ગયો હોય.
ગાડીનું વજન વધી જ જાય ને, પણ તમે આમાં ઇન્ટિરિયર નાખ્યું છે, જોવો ને ચારે બાજુ ઝાલરો ને ઠાઠામાં એવડો છે માલ.
ખાલી સ્ટારિંગ બાકી છે હવે.
હા, જાલ
સ્ટેરિંગ એક બાકી રહ્યું છે, એ થઈ જાય.
ઝાલર નો વજન વધારે.
આ ઝાલરનું વજન વધારે હે, પાંચસો કિલો.
એ પડી થોડા વજન વજન વજનમાં.
તો આપણે જાય છીએ ભાઈ અહીંયાથી લોંગ ટ્રીપમાં ફરવા માટે. ચાર જણા છીએ અમે, જો ત્રણ આવીએ અને એક હું.
એક અમારા ભગત છે.
એક આપણે ભગતભાઈ છે
ભગત છે, તિલક વાળા ભગત છે, માતાજી નો તિલક છે.
તિલક વાળા. આપણે મારવાની છે લોંગ ટ્રીપ, એટલે આપણે આમ જાય છીએ પાકિસ્તાનની બોર્ડર બાજુ. ત્યાંથી જવા દે તો અંદર આગળ જાઉં.
હા, મિર્જાભાઈ બોલે છે.
હમ તો ભાઈ દાડમની ખેતી છે, આ દાડમ, દાડમના ઝાડવા.
આમ લઈ લે તો બધું ભાઈ દાડમ મારી ખેતી.
હે, હું લઈ લીધું દાડમની ખેતી.
તો દાડમ આપણે આ બધા આપણા જ છે.
એવું હોય.
તો જે ખપે એ લઈ જાજો, જે ભાઈને જે જોઈતા હોય આ દાડમ લઈ જાજો. જો આપણા બગીચા નામ હોય.
હું નામ છે?
ઈ દે નહીં દે ભાઈ પાંચ.
એ દાડમના બગીચાનું હાટું હાલતું હતું, વીકી નાખ્યું હતું.
એ અરે છે મોટો. હા, હવે ગુલ્લો કરે.
તો ભાઈ ભાઈ આપણે પહોંચાડી દીધા છે પાકિસ્તાનની બોર્ડરની પાસે. તો નાહી ધોઈને એકલા જગ્યાએ આવી ફ્રેશ થઈ ગયા. હવે આજનો વીડિયો આપણે કરીએ અહીંયા પૂરો. મળીએ કાલે સવારે. જય દ્વારકાધીશ બધાને, જય મા મોગલ અને જય શ્રી રામ.